કચ્છ ખાવડા પાસેના ગોડપરના અને હાલમાં ભુજના માધાપર ખાતે રહેતા નીમુબેન આહિર, કે જેઓ છેલ્લા 5 વર્ષથી આભલા કામ અને ગૂંથણ કામ કરે છે. આમ તો આહિર સમાજની મહિલાઓ ભરતગૂંથણનું કામ કરતી જ હોય છે, ત્યારે નીમુબેન કંઈક અલગ કરવાની નેમ સાથે મિરર વર્ક શરૂ કરે છે. આહિર સમાજની બહેનો નાનપણથી જ પોતાના માટે ચણિયાચોળી, ઘર માટે તોરણ બનાવતા કોઈપણ જાતની નવીનતા ન હતી, ત્યારે ઓનલાઈન તેમણે બ્લાઉઝ અને સાડી તેમજ કુર્તીમાં કામ કરવામાં આવે તેવો એક સારો વિચાર આવ્યો અને આવક કરવાની તક જણાઈ. ગામડાના ખરા, પણ નીમુબેને આજના આધુનિક યુગમાં સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાના દ્વારા કરવામાં આવતું ભરતગૂંથણનું અને આભલા કામનો વિડીયો બનાવી ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર પોસ્ટ કર્યું અને જોત જોતામાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી જ તેમને ઓર્ડર આવવાનું શરૂ થઈ ગયું. પોતાની આહિર આર્ટ હેન્ડીક્રાફ્ટ નામની બ્રાન્ડ પણ બનાવી દીધી.
શરૂઆત તો બહુ નાના પાયેથી કરી હતી, સમજી લ્યો ઝીરોથી. ઇન્સ્ટાગ્રામમાં અકાઉન્ટ બનાવ્યું હતું આહિર આર્ટ હેન્ડીક્રાફ્ટ. તો ધીમે ધીમે બહેનોના વર્ક કરતા, વિડીયો અપલોડ કરતા ગયા, તેમ તેમ રિસ્પોન્સ સારો મળતો ગયો અને બહારથી ઓર્ડર આવવા માંડ્યા. ત્યારબાદ હસ્તકલા સેતુ સાથે સંપર્ક થયો. તેઓએ આર્ટિઝન કાર્ડ બનાવી આપ્યું અને ગુજરાત બારે એક્ઝિબિશન શરૂ કર્યા. અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને ખાસ કરીને ગુજરાતમાં, જો કે નવરાત્રિ વધારે થાય છે તો ગુજરાતમાં આણંદ, રાજકોટ, સુરત એવી જગ્યાએ.
શરૂઆતમાં તેઓ ભુજ હાટમાં એક્ઝિબિશન માટે સ્ટોલ રાખતા, પરંતુ જોઈએ તેવો રિસ્પોન્સ ન મળ્યો. ત્યારબાદ તેમણે સરકારી યોજના મારફતે આર્ટિઝન કાર્ડ બનાવ્યું. સૌ પ્રથમવાર હૈદરાબાદ એક્ઝિબિશનમાં ગયા અને પહેલી જ વખતમાં 1.75 લાખનું વેચાણ કર્યું. ત્યારથી જ તેમનામાં એક અલગ ઉત્સાહ આવ્યો. એક્ઝિબિશનમાંથી સારી કમાણી થવા લાગી અને બહેનોને પણ રોજગારી આપી. તો નીમુબેનના પતિ, કે જેઓ પોતે એક ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા, 25,000ની નોકરી મૂકી નીમુબેન સાથે સેલ્સ વિભાગમાં જોડાયા અને એમાં તેમણે સારું એવું કાઠું કાઢ્યું.
સ્ટાર્ટમાં તો અમને ભુજમાં દુકાનવાળા ઓર્ડર આપતા કે પછી કોઈ સંસ્થા હોય એનું વર્ક કરતા, પણ એનામાં કાંઈ રોજગાર એવું મળતું નહીં, 100-150 રૂપિયા જેવું બસ મળતું. પછી વિચાર્યું હવે પોતાનું જ કરીએ. એના પાછળ અમે બહારેથી ઓર્ડર લેવા માંગ્યા અને બાકી એક્ઝિબિશન ચાલુ કર્યા. એનામાંથી બહુ સારો એવો રિસ્પોન્સ મળ્યો. પછી ગવર્મેન્ટે પણ બહુ સારો સપોર્ટ કર્યો. એ અત્યારે ગવર્મેન્ટની સંસ્થા છે, ઇન્ડસ્ટ્રી છે, ઈડીઆઈ છે, ગરવી ગુજરી છે, એ બધા આર્ટિઝનો માટે કામ કરે છે. એ પણ આ મોદી સરકારને લીધે અમને બહુ સારો રિસ્પોન્સ મળ્યો એમ.
નીમુબેનની બ્રાન્ડ આહિર આર્ટ હેન્ડીક્રાફ્ટ આજે વિદેશ સુધી પહોંચી ગઈ છે અને તેમણે અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ભારતના વિવિધ રાજ્યોમાંથી પણ ઓર્ડર આવવા લાગ્યા છે. એક સમયે તેમની બ્રાન્ડનો વાર્ષિક ટર્નઓવર 1.5 લાખ હતો, જે આજે 35 લાખ ઉપર પહોંચી ગયો છે. નીમુબેન આજે કચ્છની અન્ય મહિલાઓ માટે પણ એક પ્રેરણા સ્ત્રોત બન્યા છે અને નાની બ્રાન્ડને મોટી બ્રાન્ડ બનાવવા માટેનું એક ઉદાહરણ પૂરું પાડે છે.